નમસ્તે ખેડૂત મિત્રો. મિત્રો, આજે આપણે વાત કરીશું પીએમ કિસાન યોજનાનો અઢારમા હપ્તા વિશે. મિત્રો, દેશભરના કરોડો ખેડૂતોને દિવાળી પહેલા ભેટ મળવા જઈ રહી છે. મોદી સરકાર કાલે એટલે કે પાંચમી ઓક્ટોબરે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો અઢારમો હપ્તો જાહેર કરવા જઈ રહી છે. મિત્રો, વડાપ્રધાન નરેન્દ્ર મોદી પાંચ ઓક્ટોબર બે હજાર ચોવીસને શનિવારના રોજ બપોરે બાર વાગ્યે મહારાષ્ટ્રમાં વાસીમની મુલાકાત લેશે, જ્યાંથી તેઓ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો અઢારમો હપ્તો બહાર પાડશે. મિત્રો, આ હપ્તાના પૈસા ડીબીટીના માધ્યમથી લાભાર્થીઓના બેંક એકાઉન્ટમાં બે બે હજાર રૂપિયાનો અઢારમો હપ્તો જમા કરવામાં આવશે. મિત્રો, આવી સ્થિતિમાં આ યોજનાનો લાભ મેળવવા માટે ખેડૂતોએ ઈ કેવાયસી પ્રક્રિયા પૂર્ણ કરવી પડશે. જો તમારું ઈ કેવાયસી નથી થયું તો તમને આ યોજનાનો લાભ નહીં મળે. આવી સ્થિતિમાં તમારી પાસે હજી પણ એક તક છે. તમે આ યોજનાનો લાભ મેળવવા માટે તમારું ઈ કેવાયસી કરી શકો છો. મિત્રો, જો તમારે ઈ કેવાયસી બાકી હોય અને તમે તમારા ફોનથી કરવા માંગતા હોય તો આપણે તેના વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશું, ત્યાંથી તમે તેને જોઈ અને તમારી પ્રોસેસ પૂર્ણ કરી શકો છો. મિત્રો, જો તમે તમારા ખાતામાં હપ્તાની રકમ જમા થશે કે નહીં તે જાણવા માંગતા હોય તો તમારે એકવાર તમારું સ્ટેટસ ચેક કરવું પડશે. મિત્રો, સ્ટેટસ ચેક કરવા માટે સૌપ્રથમ તમારે યોજનાની સત્તાવાર website pm kisan dot gov dot in પર જવું પડશે. મિત્રો, અહીં તમને નો your status option જોવા મળશે, જેના પર તમારે ક્લિક કરવાનું રહેશે. આ પછી તમારે તમારો રજિસ્ટ્રેશન નંબર દાખલ કરવો પડશે. જો આ નંબર ન હોય તો નો your registration પર ક્લિક કરીને જાણી લો અને બાદમાં રજિસ્ટ્રેશન નંબર દાખલ કરો. મિત્રો, કેપ્ચા કોડ ભર્યા બાદ ગેટ ડિટેલના બટન જોવા મળશે, તેના પર તમારે ક્લિક કરવું પડશે. મિત્રો, આ બટન પર ક્લિક કર્યા બાદ તમારી સ્ક્રીન પર સ્ટેટસ જોવા મળશે, જેના પરથી તમને હપ્તાનો લાભ મળશે કે નહીં મળે તે તમે આસાનીથી જાણી શકો છો. અને મિત્રો, જો વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક કરી, કમેન્ટ કરી અને બીજા ખેડૂત મિત્રોને શેર કરી દેજો, જેથી કરીને તે પણ પીએમ કિસાન યોજનાને લગતી તમામ માહિતી આસાનીથી મેળવી શકે. અને મિત્રો, જો હજી સુધી તમે ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો નીચેનું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી બાજુમાં આપેલા બેલને પણ દબાવી દેજો, જેથી પીએમ કિસાન યોજનાને લગતી તમામ માહિતી તમને સૌથી પહેલાં મળતી રહે. હવે મળીશું નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. આભાર ખેડૂત મિત્રો.